રાજ્યની તમામ મહાનગરપાલિકાઓમાં રાજ્ય સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા મિલેટને પ્રોત્સાહન આપવા માટે મિલેટ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે મુખ્યમંત્રીએ જામનગરમાં મિલેટ એક્સ્પોનું ઉદ્ઘાટન કર્યું હતું. સાથે જ મુખ્યમંત્રીએ જામનગર જિલ્લાના રૂપિયા પાંચસો વીસ કરોડના વિવિધ વિકાસ કામોનું જીએમસી ગ્રાઉન્ડ ખાતેથી લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રીએ પોલીસ હેડક્વાર્ટર ખાતેના પરેડ ગ્રાઉન્ડની બાજુના ખાલી મેદાનમાં નિર્માણ પામેલા પોલીસ ક્રિકેટ ગ્રાઉન્ડનું તથા વોકિંગ રનિંગ ટ્રેકનું લોકાર્પણ પણ કર્યું હતું. બાદમાં ટોસ ઉછાળી મહિલા ટીમના ક્રિકેટ મેચની શરૂઆત કરાવી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રીની સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ જામનગર રાજકોટ હાઈવે પર માણેકનગર વિસ્તારમાં આવેલ નિષ્પક્ષપાતી ત્રિમંદિરમાં દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
વડાપ્રધાનશ્રીના વરદ હસ્તે ગુજરાતમાં એક લાખ દસ હજાર કરોડ રૂપિયાના વિકાસના કામોની હેલી વરસી છે. એ જે અત્યારે વ્યવસ્થા છે આપણી, એના કરતાં વધારે સારી રીતે આપણે આગળ વધીએ એના માટેનો હર હંમેશ માન્ય વડાપ્રધાનશ્રીએ પ્રયત્ન કર્યો છે કે નાનામાં નાનો માણસ, છેવાડાનો માણસ કેવી રીતે મુખ્ય પ્રવાહમાં આવે. એમનો સંકલ્પ છે કે આપણે બે હજાર સુડતાલીસ સુધીમાં કે હવે આ જે પચીસ વર્ષ છે એના અમૃતકાળમાં આપણો દેશ એ વિકસિત દેશ બને અને વિકસિત દેશ બનાવવા માટે આપણે વિકસિત ગુજરાત એની લીડ લઈ અને આપણે આગળ વધવા માંગીએ છીએ.